ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના સમાવેશ બારખાંદિયા વિસ્તારના બોર્ડર વિલેજના ગામડાની મુલાકાતમાં આવેલ એવા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક વિજયભાઈ પટેલે વઘઈ તાલુકાના બારખાંદિયા બોર્ડર વિલેજના ગામની મુલાકાત લીધી ત્યારે ચાર જેટલા આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને બારખાંદિયા ગ્રામ પંચાયતનું અધૂરું કામગીરી જોતા જણાવ્યું કે આ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવા જણાવ્યું હતું. છતાંય નાણામંત્રીએ આદેશ કરવામાં આવ્યું છતાં આજના ઘડીએ કામગીરી પૂર્ણ કરવાની જગ્યાએ કામગીરી ચાલુ પણ કરવામાં આવ્યું નથી. એવી તો કેવી બેદરકારી! ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ડાંગના ધારાસભ્ય અને વિધાનસભાની દંડક વિજય પટેલના રૂબરૂ મુલાકાત લેવામાં આવ્યા છતાં કોઈ કામગીરી ચાલુ કરવામાં નથી. તો બારખાંદિયા ગ્રામ પંચાયતના બાંધકામના મુદ્દે મંત્રીમંડળના વચનો પોકળ સાબિત થઈ રહ્યા છે. તો બીજી બાજુથી બારખાંદિયા ગામે સરકારી માધ્યમિક શાળાના બાંધકામ માટે પણ જણાવવામાં આવ્યું હતું કે ટૂંક જ સમયમાં શાળાનું બાંધકામ ચાલુ થઈ જશે, એનું પણ આજના ઘડીએ કામગીરી ચાલુ કરાઈ નથી. એવા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના પોકળ વચનો સાબિત થઈ રહ્યા છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.
ત્યાં પણ સંસદમાં પણ એમણે ડાંગને યાદ કર્યું. અને ત્યાર પછી આ બોર્ડર વિલેજની વાત ક્યાંથી આવી? તો કે એમણે સમગ્ર ભારતની બોર્ડર જે અસુરક્ષિત નહીં થાય એના માટે એમણે દરેક બોર્ડર વિલેજો, જે આપણી ભારતની સરહદ છે, એ સરહદ ઉપર બોર્ડર વિલેજનો એટલો વિકાસ કરવાનું નક્કી કર્યું કે ત્યાંથી સામેથી બીજા દેશમાંથી કોઈ પણ ઘૂસણખોરી નહીં કરે અને એ વિસ્તારમાંથી લોકોનું હિજરત નહીં થાય, કે લોકો ત્યાંને ત્યાં રહીને પોતાનો વ્યવસાય કરે, પોતાના વતનમાં રહે. અને એટલા માટે જે રીતે નરેન્દ્રભાઈએ શરૂઆત કરી કે ભાઈ, આખા ભારતની બધી બોર્ડર ઉપર આપણે વિકાસ કરવો છે અને એ હિસાબે જ આપણું સમગ્ર ભારતનું સરકાર.